દોસ્તો, આ ચૂંટણીમાં હું જ્યારે ગામડે ગામડે ફરતો હતો ત્યારે બધાને મેં કીધેલું કે આ ચૂંટણી જોયા જેવી થવાની છે, અને થઈને જોયા જેવી. આ મારી ઉંમર પાંત્રીસ વર્ષની છે. પાંત્રીસ વર્ષની કરતા ડબલ જિંદગી જોઈ નાખી હોય એવા અનેક વડીલો બેઠા. તમારી જિંદગીમાં આવી ચૂંટણી તમે નહીં જોઈ હોય. સાંસદની આવી, ધારાસભાની, સૌથી રસાકસી વાળી ચૂંટણી સરપંચની કાયમ હોય, કેમ કે એમાં એક એક મતનું વજન વધારે પડે. અને એ સરપંચની ચૂંટણીમાં સંખ્યા ઓછી હોય મતદારોની, સરપંચ બનવાની ફોર્મ જાજા ભરાણા હોય એટલે રસાકસી હોય. આ ગુજરાતના ઇતિહાસમાં લખાય એવી આ પહેલી ચૂંટણી છે કે જેમાં સત્તામાં બેઠેલા લોકોએ પોતાની તમામ તાકાત કામે લગાડી દીધી અને કેટલા તળિયે જશે, કેટલું હલકું કામ કરશે એનું કોઈ મીટર નહોતું. જેટલું જવાય એટલું હેઠે ગયા. આ આ ચૂંટણીની અંદર બે વસ્તુની નોંધ બહુ મોટા પાયે ઇતિહાસમાં લેવાવાની છે. આજથી દસ વર્ષ પછી લોકો યાદ કરશે ત્યારે બે વાતની નોંધ લેવાશે. એક કે આ વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાના તમામ ગામના મતદારોની નોંધ ઇતિહાસમાં લેવાઈ ગઈ છે કે હજરબમ માણસો છે. પહેલી નોંધ તમારી લેવાશે કે આ કેવા માણસો હશે, કેવા પરિપક્વ હશે, કેટલા રાજકીય રીતે તજજ્ઞ હશે, કેટલા કોઠાહૂજ વાળા હશે, કેટલા મક્કમ મનના માણસો હશે કે આખી સરકાર હામી આવી ગઈ તો નો હલ્યા તો નો જ હલ્યા. આવા હજરબમ માણસો છે એની નોંધ લેવાની દોસ્તો. અને એક કે ભાજપે જેટલી નિમ્ન કક્ષાની હરકતો આ ચૂંટણીમાં કરી છે એ ઇતિહાસમાં લખાય, કોઈ વાત બાકી ન રાખી. પૈસા વેચા, દારૂ વેચા, ગુંડાઓ બેફામ ફરતા હતા, માથાભારે માણસો, પોલીસ, બીજા સરકારી મિત્રો, કોઈ એવી વાત બાકી નહોતી રાખી. બધા જ ઉપાયો ભાજપે અજમાવ્યા. હમણાં હું સુરેન્દ્રનગર ગયો તો ત્યાંથી મને જાણવા મળ્યું કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢના પોલીસ સ્ટેશનમાં જે જે પોલીસ વાળા નોકરી કરી ગયા હતા, અત્યારે ગમે ત્યાં બીજી જગ્યાએ નોકરીમાં બદલી થઈ ગઈ હોય, એને ભાજપ વાળાએ પંદર પંદર દિવસની રજા મુકાવડાવીને અહીંયા એમના અધરો અધર કામ હોતું હતું કે તમે જ્યારે વિસાવદર, ભેસાણ કે જુનાગઢમાં પીઆઈ પીએસઆઈ હતા ત્યારે જેને જેને તમે કાંઈક દારૂ વેચવામાં, રેતી કાઢવામાં સપોર્ટ કર્યો હોય એ ગુંડાને તમે આવીને સમજાવો ને કે કે કિરીટ પટેલને મત આપે. એ વાતની માહિતી સુરેન્દ્રનગરથી મળી. જેટલા અહીંથી નોકરી કરીને બદલાઈને ગયા હતા એને એને પાછું કામ હોતું.
દોસ્તો, આ બધી જ તાકાત લગાવી લીધા પછી પણ જીત જનતાની પોતાની થઈ, જીત ખેડૂતોની થઈ, એ વાતનો હરખ આખા ગુજરાતમાં આજ પંદર વીસ દી પછી હમાતો નથી. ગુજરાતના ઇતિહાસની પહેલી ચૂંટણી હશે મારા જીવનમાં, કદાચ કાળાભાઈએ કે બીજાએ જોયું હોય, ગમે એવો માણસ ધારાસભ્ય બને ને ઝાઝામ ઝાઝુ ત્રણ દી સુધી હાલે, ચોથા દીએ ગમે એવો માહોલ હોય પછી બધું કામે વળગવાનું હોય, પબ્લિક પછી પોતાના કામ ધંધે વળગે. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આ એવી ચૂંટણી થઈ કે ત્રેવીસ તારીખે પરિણામ આવ્યું, એની ઉજવણી હજુ સુધી હાલે છે, હજુ હજુ ઊભું જ નથી. અને હજુ મને એવું લાગે આમ નામ હત્યાવી આવી જાય હરખમાં હરખમાં. આ હરખ છે શેનો? હજારો લોકોના ચહેરા ઉપર આ હરખ કઈ વાતનો છે? ગોપાલ ઇટાલિયા જીતી ગયો એ વાતનો નહીં. વર્ષોથી પીડાતા હતા ને એ પીડા કંઈક ઓછી થઈ હોય ને એવો અંદરથી અહેસાસ આવ્યો ને એ વાતનો હરખ બધા મોટા પર. આ ભાજપ વાળા બોલવા નહોતા દેતા કોઈને, એક શબ્દ બોલો એટલે તરત પોલીસ, ગુંડા, દાદાગીરી ચાલુ થાય. હરખ ઈ વાતનો છે કે હવે કંઈક અમે મોકળા મનથી કંઈક બોલી શકશું ને એ વાતની ખુશી આખા ગુજરાતના ચહેરા ઉપર. દોસ્તો, આ ભાજપ વાળાએ સરકારી તંત્રને બાનમાં લીધેલું કે કાંઈ પણ તમે સેજે અવાજ ઉઠાવો, રજૂઆત કરો એટલે તરત સામો એવો જવાબ થાય કરી લેજે, જા નથી કરી દેવું. હવે શું થયું છે ખબર છે? આ ચૂંટણીનું પરિણામ આવ્યા પછી કેટલાક કામ તો એમનેમ થવા માંડ્યા. ખાલી એમ કે ભાઈ ગોપાલભાઈને ફોન કરું ને આને બોલાવું, હારું હારું થવા માંડ્યું. આ હું સાચું બોલું છું ખોટું? કેટલાયના કામ પાટે ચડવા માંડ્યા છે. હરખ ઈ વાતનો છે, હરખ ઈ વાતનો છે કે આટલા વર્ષ સુધી જનતાએ ઘણા નેતા ઘણી પાર્ટી ઉપર અખતરા કર્યા. ભાજપમાં તો જાવું નહોતું, ભાજપને મત દેવો નહોતો, ભાજપ હાલે એમ નહોતું, પણ સામે જેટલા અખતરા કર્યા ને એમાંય તે ફેલ ગયા, એમાંય હતાશ થયા, એમાંય નિરાશ થયા, એમાંય થાક્યા હતા કે આમ નો ઠર્યા પણ આમય નથી ઠરતા. એટલી બધી નિરાશા, એટલો બધી હતાશા, એની વચ્ચે તમે બધાએ એક હજરબમ માણસ હજરબમ પાર્ટી જીતી ગઈ ને એ વાતનો હરખ આખા ગુજરાતને છે. હવે પાડી દે. સરપંચે જેમ કીધું ને કે કામ કામની રીતે, પણ જીવો બરાબરનું દાબો આને હરખાઈને. હરખ ઈ વાતનો છે કે આ માણા કંઈક કરશે. અને મને હરખ ઈ વાતનો છે, દસ વર્ષથી અમે વળ ખાતા ક્યાંય મેળ નહોતો પડતો, તમે પહેલી વાર મેળ પાડ્યો એટલે અમને એવડો હરખ છે. કેટલો હળિયા પાટી હું કરું તમે જોતા જશો ને, હરખ જ હોય ને. દસ વર્ષે અમારે બાપુ આવ્યો, અમને હરખ છે. જામો પાડી દીધો ભાઈ, વિસાવદર, જુનાગઢ, પ્રભાતપુર, વાહ ભૂકે ભૂકા કાઢી.
અને આપણે હરખમાં છીએ એટલું જ ઓલી બાજુ કાંઈ આવી છે. એક શબ્દ ચૂંટણી પછી કોઈ બોલતા નથી કે હું છે એમ. વીહ દી વહી ગયા પણ હાવ આમ સન્નાટો થઈ ગયો છે. શું કામ? એની ખબર પડી ગઈ છે કે આ નહોતું કરવાનું એવું થઈ ગયું. સી આર પાટીલે ગુજરાતભરની અંદર જનતાને ચેલેન્જ કરવામાં, જનતાને લલકારવામાં કઈ બાકી નથી રાખ્યું. કેમ કે એની માનસિકતા હતી ધારું એને પાડવું, આ ધારાસભ્ય ખરીદી લો, ઓલો લઈ લો, આ લઈ લો, કોણ વધુ બોલે લાવો એને લઈ લો, ગમે ત્યારે ગમે એને લઈ લે, ગમે ત્યારે ચૂંટણીઓ આવે. આ ચેલેન્જ કોને થઈ? જનતાને થઈ ગઈ કે જાઓ તમારો ધારાસભ્ય ખરીદી લીધો, હું કરી આવો. આ પહેલી વાર ઓહો ઓહો રાગે રાગે બધું હાલ્યું જતું હતું. ભૂપતભાઈ નો કાંઈ કર્યું હોત, પાંચ વર્ષ એમને ડીંગો ડીંગો કરવા દીધું હોત તો કાંઈ ઉપાધિ નહોતી. પણ એને ભાગમાં હશે ને પાટીલ નહીં, તે નહીં બધું વહેતું જતું હતું, ઉપાડી લીધું. નહીં લેના નહીં દેના કારણ વગરનું રાજીનામું અપાયું ને આવી ચૂંટણી લ્યો લઈ લ્યો, આવી મજા. હું જયારે નાનો હતો વાડીએ જાતો, એટલે આપણે નાના હોય ત્યારે અપલખણા હોય, એટલે ના ઓલી હાથિયા થોરની વાડ હોય બે બાજુ, એટલે વાડીએ નીંદવા બીંદવા જતા દાંતડો હાથમાં હોય, ક્યારેક ખરેકટો હોય, ક્યારેક ખપાળી હોય, ક્યારેક કંઈક બીજું ઓજાર આપણા હાથમાં, એટલે આમાં વાડમાં આમ આમ કરતા જાય. એટલે ઓલા એક બે વાર એવું થયું, ઓલું આમ આમ માર્યું ને હારું પાંદડું આખું કરે, કાંટા વાગી ગયા હરખાય. એટલે ઓલી મારી એમ કે ભાઈ તો હખણા રહેતા હો પણ હાલ્યા જતા હો સીધે સીધા એમ. હવે પાટીલ ને સીધે સીધા હાલ્યા ગયો તો વાંધો નહોતો, નહીં એને વિસાવદરમાં ચાળો કર્યો. તમે આખા ગામમાં અખતરા કરો એનો કાંઈ ઉપાધિ નથી, પણ આ હું કામ આવું કરો? હવે અહીં ઇતિહાસ રચાય છે. પણ દોસ્તો તમે બધાએ બહુ મોટું કામ કર્યું છે. એક મત આપવાથી એક ધારાસભ્ય બને એ તો બહુ સામાન્ય વાત છે. તમારા એક મતથી તમને કેવડા મોટા આશીર્વાદ મળ્યા છે તમને કલ્પના નથી. કેમ કે હજારો માણાને હવે આમ છાતીએ પાણી છે કે હવે કંઈક થાય, એ આશીર્વાદ કેવડો હોય. તમે જુઓ હવે આખા કાઠિયાવાડમાં ખાસ કરીને જો કામ ન થાય એટલે તરત પબ્લિક કે વિસાવદર વાળી થાય હો. ગમે ને ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, ભુજ પબ્લિકને જીવમાં જીવ આવ્યો, હિંમત આવી, ભરોસો આવ્યો, તાકાત આવી. એક માણા બેઠો થઈ જાય, એનામાં બળ ભરાઈ જાય, એનથી મોટું પુણ્યનું કામ આ દુનિયામાં હોય હું? તમે ગમે ને એક મત આપો તો એક માણા ધારાસભ્ય બને. અત્યારે એવું થયું છે તમે એક મત આપો નાખું કાઠિયાવાડ ધારાસભ્ય બની જશે.
બધા મોજમાં આવી ગયા. એ તમારા કારણે થયું છે. તમને ભગવાન બહુ રાજી કરશે, ભગવાન તમને ખૂબ આશીર્વાદ આપે એવું તો પ્રાર્થના કરું છું. હું તો હું છું, મેં તેદી કીધું તું હું બહુ નાનો માણસ છું, સામાન્ય પરિવારમાંથી આવું છું, તમે આશીર્વાદ આપશો દોડશું, પણ આખા ગુજરાતને તમારો ટેકો મળી ગયો છે. તમારા એક મતનો ટેકો આખા ગુજરાતના કરોડો લોકોને મળ્યો છે. એ વાતની ઉજવણી અઠવાડિયાથી હાલે છે, પણ એમાં ભાજપ વાળાને ગમ્યું નહીં. ગામ હરખ વ્યક્ત કરે, જનતા પોતે સ્વયંભૂ હરખ વ્યક્ત કરે, એ ભાજપ વાળા નથી ગમતું. એટલે એને પહેલા તો એવું ચાલુ કર્યું કે એક સીટ જીતે છે એમાં હું આટલો ઉપાડો લીધો છે. જ્યાં હોય ને એમ કે છે કે એક સીટ જીતે છે ઉપાડો લીધો છે. ભાઈ, દુનિયામાં ક્યાંય પણ ચૂંટણી થાય તો એક સામે એક જ જીતે, બે નો જીતી શકે ક્યાંય. પણ આ હરખ ઉપાડો શેનો લીધો છે કે જીત્યો એક છે પણ હરાઈ આખી સરકાર છે ને એનો અમે ઉપાડો લીધો છે. અમે આખી સરકાર હરાવી છે, બધા ભેગા મળી, તમારા મંત્રી હરાવ્યા, સાંસદો હરાવ્યા, મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, તમારા ગુંડા, બુટલેગર બધું હરાવ્યું. અને તમામ તંત્રને હરાવીને અમે અમારો છોકરો જીતાડ્યો ને એ વાતનો આ ઉપાડો લીધો છે, લેવાનો છે. કેવું છે આમ એક અમે એક નથી હાર્યો. આખી સરકાર જો નો આવતી આ ચૂંટણી લડવા તો એક હારે ને એક જીતે એમ ઘટના બની. આ ચારસો સામે એક હતું, ચારસો ને હરાવ્યા એ વાતનો હરખ અમે હું કામ વ્યક્ત ન કરીએ? દોસ્તો, ચૂંટણી જીત્યા પછી હું ઘણા બધા અધિકારીઓને મળ્યો. આપણા વિસ્તારમાં સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ હોય, કેટલા ઓરડા જર્જરિત છે, કેટલા પાડ્યા છે, કેટલા નવા બને છે, કેટલા નવા બનાવવાના છે, આરટીઈમાં કેટલા એડમિશન થયા છે, મધ્યાહન ભોજનમાં કેવું ખાવાનું મળે છે, બીજી ત્રીજી શું વ્યવસ્થા છે, એને લઈને હું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને મળ્યો, લંબાણપૂર્વક ચર્ચા કરી મેં એની હારે. આપણા વિસ્તારમાં કેળાના પ્રશ્નો બહુ છે, ગામો ગામ જમીનના કેળાના પ્રશ્નો છે. કેળામાં એક તો મુખ્ય કેળાનો પ્રશ્ન હોય ને એક તો કોકના ખેતરમાંથી વર્ષોથી હાલીને જતા હોય પોતાના ખેતર, અને હવે એક ના પાડી દીધી હવે નહીં હાલવા દો, પછી મામલતદારમાં જાવ, પ્રાંતમાં જાવ, થતું કાંઈ છે નહીં. તો કેળાના પ્રશ્નો, જમીન માપણીના પ્રશ્નો અને હાથબારની અંદર જે કાંઈ અવળ ડવળ થયું હોય, કંઈક લોચા લબાચા થયા હોય, એ તમામ પ્રશ્નોને લઈને હું જિલ્લા મોજણી અધિકારી આવે ડીઆઈ એલઆર ને મળ્યો. ત્યાર પછી જંગલ વિભાગના જેટલા પ્રશ્નો છે, ઇકોઝોનનો પ્રશ્ન હોય કે સામાજિક વનીકરણનો પ્રશ્ન હોય કે ઈડીસી કમિટીનો પ્રશ્ન હોય, સેટલમેન્ટના ગામનો પ્રશ્ન હોય, વન વિભાગની મંજૂરીના પ્રશ્ન હોય કે રેવન્યુની જમીનમાં નવા વીજળીના કનેક્શન લેવા માટે વન વિભાગમાંથી કંઈક લાઈન હાલતી હોય એના પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્ન બાબતે હું ડીસીએફ સાહેબને રૂબરૂ મળ્યો, ઊંડાણપૂર્વક એની હારે મેં બધી ચર્ચાઓ કરી. આ સિવાય હું વીજળી વિભાગના સાહેબને મળ્યો, આજે મળ્યો હું ભેસાણના સાહેબને મળ્યો, જુનાગઢના સાહેબને મળ્યો, વિસાવદરના સાહેબને મળ્યો. નવા કનેક્શન લેવામાં જે અગવડતા પડતી હોય અથવા તો સર્વિસને ટ્રાન્સફર કરવી છે, માનો જૂના બોરમાં પાણી ખૂટી ગયું, ત્રણસો મીટર આઘો બોર કર્યો તો થોડુંક દોરડું લંબાવવું પડે, એ પ્રશ્ન બહુ જટિલ છે. આ સિવાય વીજળી વિભાગના અનેક પ્રશ્નો છે, ખોટા બિલ આપી જાય છે, દંડ આપી જાય છે, ખોટી નોટિસો આપી જાય છે, ખોટા કેસ કરી જાય છે, ચેકિંગના નામે દાબ દબાણ કરી જાય છે. સીમની અંદર કોઈનું રહેવાનું મકાન હોય સીમ વિસ્તારમાં તો એને મીટર નથી આપતા, કનેક્શન નથી આપતા. આ તમામ પ્રશ્નોને લઈને હું વીજળી વિભાગના ડેપ્યુટી એન્જિનિયરને મળ્યો. આ આપણા આખા વિસ્તારના મોટા મોટા જેટલા રોડ છે એ રોડના પ્રશ્નો બાબતે હું જુનાગઢ જિલ્લાના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મળ્યો, જેના અંડરમાં તમામ આખા વિસાવદર વિધાનસભાના રોડ આવે છે, એ સાહેબને મળ્યો. એમને મેં એક પછી એક રોડની આ નામ, આ રોડ, આ રોડ, આ રોડ, બધા રોડની ચર્ચાઓ કરી. આ સિવાય હું અનેક બીજા અધિકારીઓને મળ્યો અને આપણા વિસ્તારના જે કાંઈ પ્રશ્નો હું જ્યારે ગામડે ગામડે ફરતો હતો ત્યારે મને ગામ તરફથી જાણવા મળેલા જેટલા પ્રશ્નો, એ તમામ પ્રશ્નો મારા બુકમાં છે, મારા મનમાં છે, મને મોઢે છે અને એ બધા પ્રશ્નો લઈને હું અલગ અલગ અનેક જગ્યાએ મળ્યો. હું અમરેલી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારીને મળ્યો, અમરેલી જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના પંચાયત વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મળ્યો, બગસરાના ટીડીઓને મળ્યો, કેમ કે બગસરાના ચાર ગામડા આવે છે એટલે એનું જિલ્લા વહીવટી તંત્ર છે એ અમરેલીમાં આવે છે. આ સિવાય સો વારિયા પ્લોટ અને બીપીએલના કાર્ડ બાબતે પણ મેં અનેક અધિકારીઓ સાથે ચર્ચા કરી છે કે આમાં આપણે શું સારું કરી શકીએ, કેવી રીતે કરી શકીએ. ભાજપવાળા એક તો ઓછું ભણેલા છે અને માનસિકતા હલકી છે, એટલે એને દુનિયામાં ક્યાંય પણ સારું કામ થતું હશે દેખાશે નહીં. હું સતત સભાઓમાં છું, રેલીમાં છું, ગામડે ગામડે જાઉં છું, સ્વાગત સત્કાર કરું છું, બધું જ કરું છું, પણ પાછો મારી રીતે ટાઈમ કાઢીને હું અધિકારીને મળી આવું છું, ચર્ચા કરી આવું છું, રજૂઆત કરી આવું છું, પ્રશ્ન મૂકી આવું છું, કેમ કે એ મારું કામ છે અને એ કામ હું મારી ટાઈમે કરી આવું છું. માલધારી પરિવારને વાડા ફાળવવામાં આવે સરકારના નીતિ નિયમ પ્રમાણે અને જંગલની અંદર ઢોર ચારવા દેવાનો અધિકાર આપવામાં આવે, પેલા મસવારી પાસ આપેલા છે નથી જવા દેતા એ પ્રશ્ન, તો એ પ્રશ્ન પણ મેં રજૂ કર્યો છે કલેક્ટરમાં લેખિતમાં. અનેક એવા પ્રશ્નો છે જેના ઉપર મેં મારું કામ તો ચાલુ કરી દીધું છે. આ જેથી ચાલુ કર્યું હોય તો કોઈ કામ મહિને પૂરું થાય, કોઈ બે મહિને, કોઈ ચાર મહિને. રોડનું કામ હોય તો ચોમાસા પછી ચાલુ થશે. નાના મોટા દાખલા દુખલીના કામ હોય ઊભા ઊભા થઈ જાય. આ મેં એટલા માટે કીધું, ભાજપ વાળાએ ઉપાડો લીધો છે કે હવે કામે લાગો. તમે ત્રીસ વર્ષથી કામ નથી કરતા મને સલાહ આપશો?
ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, એક દાખલો કઢાવવા માટે જનતા લાઈનમાં ઊભું રહેવું પડે છે, તો એમને શરમ નથી આવતી. હું તો મારું કામ કરું છું, હું જાહેરમાં વિડીયોની સામે માઇકમાં કહી શકું છું કે આટલા સાહેબોને મળી, આટલી વાત કરી, આટલું લેખિતમાં આપ્યું, આટલી રજૂઆત કરી, અનેક નાના મોટા કામ તો પતી ગયા, પણ હવે ગણાવવાના ન હોય એટલા નાના કામ હોય કે હવે ધારાસભ્ય થઈને અવડા મોટા ગામમાં ગણાવી તો આપણે ભૂંડા લાગીએ કે ભાઈ તને એવું ક્યાં ગણાવવાની જરૂર, તું કરવા માંડ. પણ દોસ્તો, હું તમને એટલું કહેવા માંગુ છું કે ભાજપને બહુ પેટમાં દુખ્યું છે, અત્યંત પેટમાં દુખ્યું છે. એનાથી હજુ નથી એ વાત સ્વીકાર થતી કે ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતી ચૂક્યો છે. ગુજરાતના ઇતિહાસમાં ક્યારે એવું નથી બન્યું કે ધારાસભ્યની ચૂંટણી પૂરી થાય મહિનો વહી જાય તો શપથવિધિ ન થાય ધારાસભ્ય. કોઈ દી એવું નથી બન્યું. ભાજપ વાળાથી હજુ ઈ વાત ગળે નથી ઉતરતી, ગોપાલ જીતી ગયો. હજુ એમના સપનામાં છે ના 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 આવું ન હોય, ન હોય, આપણી સરકાર છે, ચાલીસ વર્ષ જૂની સરકાર છે, આટલા બધા ગુંડા હતા, આટલા બધા બુટલેગર હતા, કેમ જીત્યો? મેરે એમને વિનંતી કરી છે કે હવે તો સ્વીકારી લો ભાઈ, જનતાએ નિર્ણય લીધો છે, મેં થોડો લીધો છે. આમ જનતાએ નક્કી કર્યું ગોપાલ ચૂંટણી જીતવાનો છે, ગોપાલને જવાબદારી સોંપવી છે, હવે તો સ્વીકારી લ્યો, હવે તો ગળે ઉતારો વાતને કરાવો શપથ, એટલે પાટે ચડતું થાય કામ. એક મહિનો પૂરો થવા આવ્યો, વાર કેટલી હોય શપથમાં? હું હોય ત્રણ મિનિટનું કામ છે. વિધાનસભાના અધ્યક્ષની વ્યક્તિગત ચેમ્બરમાં મને બોલાવે, ત્યાં પ્રિન્ટ કરેલું એક કાગળ પડ્યો, એમાં શપથ હોય, હું ગોપાલ ઇટાલિયા ભારતના સાર્વભૌમતને અખંડતા આન તેની કાંઈ જે કાંઈ આવતું હોય એ બોલી નાખવાનું, થઈ ગયા શપથ. એક કાગળ પર સહી કરો, વાત પૂરી. ત્રણ મિનિટનું કામ છે, એ એક મહિના જ નથી થતું. હું કામ કે ભાજપથી એ વાત હજમ નથી થતી, ગળે નથી ઉતરતી કે જીતી ગયો. હજુ એને એમ લાગે ના ના નો હોય, આ સપનું હશે, થોડાક દી ખમી જાવ, કદાચ ક્યાંક બહાર આવે. જેટલું ખમવું એટલું ખમો, અત્યાવીમાં ઊંધા માથે નાખવાની જવાબદારી મને આ ગામે સોંપી છે, હું એ કામ કરવાનો છું. કેમ કે બહુ અન્યાય કર્યો ખેડૂતો હારે, સતત અન્યાય કર્યો, કોઈની વાત નહીં સાંભળવાની, કોઈને બોલવા નહીં દેવાના. આ ચૂંટણીમાં કઈ ઓછા દબાણ કર્યા છે? આ કાળાભાઈ બેટા મને ખબર છે કેવડું દબાણ એમના ઉપર લાવવામાં આવ્યું, પણ સિંહની હારે રહેલા માણસો, આ તો સિંહનો મલક છે, એને ખબર ન હોય, કઈ કહેવાય નહીં, કોઈને દબાવાય નહીં. આ સિંહ જેવા માણસો અટક પ્રમાણે નેતા આવ્યા હતા ગામડે ગામડે. જેની જે અટક ઈ અટકનો ભાજપનો નેતા તમારા ઘરે આવે, નાત વાઇઝ નહીં, અટક વાઇઝ આવ્યા હતા કે નહોતા આવ્યા?
ચૂંટણીમાં મત જોતા હોય તો અટક પ્રમાણે નેતા તમારા ઘરે આવે, એટલે સીધે સીધી વાત ચાલુ થાય, કઈ ઓળખાણ ન આપવી પડે, હું ઇટાલિયા તું ઇટાલિયા, દઈ દે કિરીટને મત. એમ થોડું હોય, એમ થોડું હોય. અટક પ્રમાણે નેતા અહીંયા ઉતાર્યા હતા. લોકોને જયારે જરૂર હોય, આ ગંભીરામાં બ્રિજ તૂટી ગયો, વીસ જણાના મૃત્યુ થયા, ઈ જેના જેના મૃત્યુ થયા એના ઘરે અટક પ્રમાણે સહાય આપવા મોકલો દોઢ દોઢ કરોડની મોકલો અટક પ્રમાણે નેતા એના ઘરે, જેના ઘરમાં આ આવ્યું છે દુઃખદ ઘટનાક્રમ. અને મુખ્યમંત્રી શું બોલ્યા? એક ગાળો તૂટ્યો છે કે બાકી કઈ વાંધો નથી. બેશરમીની અને બિનસંવેદનશીલતાની હદ જુઓ. મેં એમ કીધું કે ગાળો ભલે એક તૂટ્યો, પણ જેટલા માળા મર્યા ને એના પરિવારનો આખો માળો તૂટ્યો છે એનું હું? કોઈની શરમ નથી. બ્રિજ તૂટી જાય છે ત્યાં સુધી કોઈની આંખ નથી ખુલતી. ઈ બ્રિજ નબળો છે એ બાબતની રજૂઆત ત્યાંના જાગૃત નાગરિકોએ, જિલ્લા પંચાયતના સભ્યએ, ધારાસભ્યએ, બધાએ બે હજાર ને વીસ અને એકવીસ માં રજૂઆત કરી દીધી. બધાના કાગળિયા બહાર આવ્યા, તમે જોયા છે. બે હજાર એકવીસ માં રજૂઆત થઈ ગઈ કે બ્રિજ નબળો છે, માણા મરે એમ છે, આનું કંઈક કરો. માણા મર્યું નહીં ત્યાં સુધી ભાજપની સરકારની આંખ ન ખુલી. અને ચૂંટણી હોય તો અટક પ્રમાણે નેતા આપણા ઘરે આવે, હું તો તમારો જ છું ને, આપણે બધા હારે રહેવાનું, મામાનું માન રાખો, કિરીટનું જે હોય, પણ હું કામ રાખવાનું? તમારું માન રાખવીને ભાજપનો માણસ જીતી જાય ને પુલ પડે ને મરી જાય તો શું કરવાનું? સરકાર તમને હેલ્મેટ પહેરાવે, આઈએસઆઈ માર્કા વાળું હેલ્મેટ જોશે, પણ બ્રિજ તમારો આઈએસઆઈ માર્કા વગરનો છે, હેલ્મેટ હો તો મારી નાખે એમ છે. હેલ્મેટ આઈએસઆઈ માર્કા વાળું પહેરો અને બ્રિજ ઉપરથી પડે તો હેલ્મેટ બચાવી લે, મરી જાય. આઈએસઆઈ માર્કા વાળા થોડાક બ્રિજ બનાવો, કા નથી બનાવતા? અટક પ્રમાણે નેતા ચૂંટણી ટાણે મોકલવા છે. હું અનેક ગામડાના બૂથે આંટા મારતો હતો. મતદાનના દિવસે રાજકોટથી, કેશોદથી, માણાવદરથી, મેંદરડાથી, વંથલીથી, અહીંયા તાલાળાથી, સુત્રાપાડાથી, આ બાજુ અમરેલીના અનેક ગામડાઓમાંથી એટલા બધા માથાભારે માણસો બધા ભાજપની સાથે સંકળાયેલા હોય એ બૂથની બહાર આંટા મારતા હતા. વાત સાચી છે ખોટી? બહારના માણસોની ગાડીઓ ફરતી હતી, કાળા સ્કોર્પિયો, ઇનોવા. મતદાનના દિવસે તમે આટલું કરી શકો છો તો મત મળી જાય ને તમારી સરકાર બની જાય પછી કામ કેમ નથી કરી શકતા? આ આખા ગુજરાતના રોડમાં ખાડા પડ્યા છે, એવડા ખાડા પડ્યા છે.
અત્યારે નિશાળો કેટલા આવે તો ઓલી કપચી હતી પાતળી કોન્ક્રીટની, કપચીમાં કોરી સિમેન્ટ ભેળવી મિક્સ કર્યું અને ખાડામાં નાખી દીધું. એ અમે મેં નરેશભાઈ નજીરે જોયું, આજની વાત. હવે જ્યાં થીંગડા મારતા હતા ત્યાંથી અમે આગળ જેમ જેમ બિલખા તરફ આવ્યા એટલે ઓલા બિલખાથી વીરપુર બાજુ હાલતા, અમે વીરપુરથી બિલખા જતા. બિલખા પાસે જેમ જેમ ઓરા ગયા એમ ખબર પડી કપચી બધી સાઈડમાં ચડી ગઈ, કોરી સિમેન્ટ હતી. બે વાર ટાયર ફરે, ચાર વાર ટાયર ફરે, કપચી સાઈડમાં, ખાડાનો ખાડો રહે, થીંગડા પૂડાનું બિલ મુકાઈ જાય. મેરેજભાઈ કીધું ભાઈ જિલ્લા એન્જિનિયરને ફોન કરો ને કયો ભાઈ રહેવા દો, ખાડા હાલશે અમારે, આ રહેવા દો. કે હદે ભ્રષ્ટાચાર છે, તમે વિચાર તો કરો, કોઈને એટલી શરમ નથી. હમણાં હું ડીપીઈ ની કચેરીએ ગયો હતો, district project engineer. District project એન્જિનિયરનું કામ છે કે કોઈ પણ ગામની સરકારી શાળા બનતી હોય, એમાં રૂમ બનતો હોય, હાવ નવી શાળા બને, ઓરડો પાડવાનો હોય, રિપેરિંગ કરવાનો હોય, એ બધું કામ ડીપીઈ ની કચેરી સંભાળે, પ્રોજેક્ટ એન્જિનિયર. એટલે હું એને મળ્યો, મેં કીધું લાવો ભાઈ, અમારા મત વિસ્તારમાં કેટલી કેટલી સરકારી શાળામાં રિપેરિંગ ચાલુ છે, કેટલા નવા રૂમ બની રહ્યા છે, કેટલા પાડવામાં, મને બધું લિસ્ટ આપો. એટલે એને લિસ્ટ આપ્યું. પ્રભાતપુરમાં કંઈક સાત રૂમનું હતું લગભગ રિપેરિંગનું, અને મારામાં જોવું પડશે. એને મને લિસ્ટ આપ્યું. પછી એને કીધું કે અમે તો બહુ સારું કામ કરીએ છીએ અને બધું બહુ વ્યવસ્થિત છે ને અહીંયા કાંઈ ટેન્શન લેવાનું એવું નથી. મેં કીધું રહેવા દો, સરકારી વાત મારે ન કરતા, તમે મને સરકારી જવાબ ન આપતા. હું ભણેલો માણસ છું, વકીલ છું, સરકારી નોકરી કરી છે, કાગળિયા વાંચતા સમજતા, કાગળિયામાં લખેલી ચોરી પકડતા મને આવડે છે.